આજે રાજકોટમાં નેટફ્લિક્સ ઉપર રિલીઝ થનારી ‘મહારાજ’ ફિલ્મનો ઉગ્ર વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. રાજકોટના સનાતનીઓ દ્વારા rajkot શહેરના જાહેર માર્ગો પર રેલી કાઢી અને કલેક્ટર કચેરી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને ફિલ્મ વિરુદ્ધ સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા હતા. તેમજ હિન્દુ જાગરણ મંચ અને સનાતનીઓ દ્વારા શહેરના અલગ અલગ 4 જેટલા પોલીસ સ્ટેશનમાં મૂવી વિરુદ્ધ ફરિયાદ પણ નોંધાવવામાં આવી છે. તેમજ પોલીસ કમિશનરને પણ અરજી કરવામાં આવી છે. ‘મહારાજ’ ફિલ્મમાં ભગવાન શ્રીકૃષ્ણને નીચે બતાવવામાં આવ્યા છે, ત્યારે સમગ્ર ભારત સહિત વિશ્વમાં સનાતની વૈષ્ણવો દ્વારા થઈ રહ્યો છે વિરોધ. rajkot જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી ‘મહારાજ’ ફિલ્મને બેન કરાવવા માંગ કરવામાં આવી છે.
હિન્દુ જાગરણ મંચ, rajkot મહાનગર. આજે ‘મહારાજ’ મૂવી અને નેટફ્લિક્સ ઉપર બેન મૂકવા માટેની માંગણી લઈ એક વિશાળ બાઇક રેલી કરી અમે rajkot કલેક્ટર ઓફિસે આવ્યા છીએ. માનનીય કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે કે ‘મહારાજ’ મૂવી અને નેટફ્લિક્સ ઉપર બેન લગાવવામાં આવે અને આનીથી અમારી સરકારમાં પણ રજૂઆત છે કે આ દરેક પ્લેટફોર્મને સેન્સર જેવા કોઈ બોર્ડની અંદરમાં રાખી અને વારંવાર જે આ કુઠારાઘાત થાય છે સનાતન ધર્મની ઉપર એ અટકાવવા જોઈએ અને વારે વારે ટાર્ગેટ કરવામાં આપણે આવે છે. વર્ષોથી આપણે જોઈએ છીએ કે બોલિવૂડમાં પણ આ જ રીતે ચલચિત્રો રજૂ કરવામાં આવે છે, જે સનાતન ધર્મની ઉપર ક્યાંય ને ક્યાંય વિરોધાભાસ ઊભો કરતા હોય. તો સરકારશ્રીને આના માધ્યમથી અમે વિનંતી કરીએ છીએ, 2020થી અમારી માંગણી છે કે આ દરેક પ્લેટફોર્મ ક્યાંય ને ક્યાંય સેન્સર બોર્ડ અગર તો એના માટે અલગથી બોર્ડ બનાવીને એની અંડરમાંથી પાસ થઈને જ આવે તો ભવિષ્યમાં પણ આ વસ્તુ ઊભી ન રહે.
શું કહેશો આને લઈને?
મહારાજા મૂવીનો સમગ્ર ભારતમાં વિરોધ છે અને અનુલક્ષીને જ અહીં દરેક પોલીસ સ્ટેશનમાં પણ એફઆઈઆર કરવામાં આવી છે. માનનીય કલેક્ટરશ્રીને પણ આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને આખા ભારતભરમાં આ વિરોધ ચાલી રહ્યો છે અને એ પિક્ચર રિલીઝ ન થવું જોઈએ કોઈ પણ પ્લેટફોર્મ ઉપર, એવી અમારી સનાતન ધર્મીઓની માંગણી છે.